હવે દિવાળીના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આ આગાહી વ્યક્ત કરી. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં 20, 21 અને 22 ઓક્ટોબરે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ મુજબ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી. તો આવતીકાલ એટલે કે દિવાળીના દિવસે દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ અને વલસાડની સાથે સંઘપ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ મુજબ અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. હવે દિવાળીના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આ આગાહી વ્યક્ત કરી. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં 20, 21 અને 22 ઓક્ટોબરે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ મુજબ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી. તો આવતીકાલ એટલે કે દિવાળીના દિવસે દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ અને વલસાડની સાથે સંઘપ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ મુજબ અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે.